સમાચારમાં આગળ વાત કરીશું ઓલ ઇન્ડિયા ઇંડિપેંડેન્સ કપ કરાટે ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસ. બે હજાર ચોવીસ રાષ્ટ્રીય કક્ષાની કરાટે સ્પર્ધાનું આયોજન થયું. વડોદરામાં આવનારા ખેલાડીઓએ સ્પર્ધામાં ભાગ લીધો. કુલ બે હજાર ચારસો ભાઈઓ અને બહેનોએ ભાગ લીધો છે. ત્રણ ગોલ્ડ, આઠ સિલ્વર અને પાંચ બ્રોન્ઝ મેડલના સ્વાગત કરવામાં આવ્યા છે. જોકે ભાઈઓ અને બહેનોએ તેમાં ભાગ લીધો હતો. કુલ બે હજાર ચારસો ભાઈઓ બહેનોએ તેમાં ભાગ લીધો હતો. ત્યારે ઇન્ડિપેન્ડન્સ કપ કરાટે ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું. વડોદરામાં આવનાર ખેલાડીઓએ સ્પર્ધામાં ભાગ લીધો. જો કે હાલ ત્રણ ગોલ્ડ, આઠ સિલ્વર અને પાંચ બ્રોન્ઝ મેડલના સ્વાગત કરવામાં આવ્યા.
દિલ્હી એક ટુર્નામેન્ટ રમવા ગયા હતા, eighteenth All India Independence Cup. એમાં બધાનું સારું પરફોર્મન્સ હતું અને હું thank you કહેવાનું ચાહું છું સરને કે એમને આવડી અમને પ્રેક્ટિસ કરાવી અને એનાથી અમારું આવડું સારું રિઝલ્ટ આવ્યું. અને અમે ઘણા વર્ષોથી, એટલે એક બે વર્ષ થયા એનાથી અમે મહેનત કરીએ છીએ અને આજે આવું રિઝલ્ટ આવ્યું. અમે ઘણા બધા દિવસથી મહેનત કરી છે અને આવું રિઝલ્ટ આવીને અમે બધા ખુશ હતા.
દિલ્હીના તાલકટોરા સ્ટેડિયમ ખાતે અઢારમી ઇન્ડિપેન્ડન્સ કરાટે કપનું યોજા- અ, આયોજન કરેલું હતું, જે અમારા જે કરાટે ઇન્ડિયા ઓર્ગેનાઇઝેશનના પ્રમુખ છે એનસી ભરત શર્માજી દ્વારા આયોજન કરેલું હતું, જેમાં રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાના બી પ્લેયર ભાગ લીધો હતો. હાલ એકેએફ જે ટીમ જવાની છે ફિલિપાઇન રમવા, એ ટ્રેનિંગ કર્યા પછી બી ત્યાં એ લોકો એ એકેએફ લેવલના પ્લેયર્સો લોકો બી ત્યાં અ, એ ટુર્નામેન્ટમાં પાર્ટિસિપેટ લીધું હતું. એવી પ્રતિષ્ઠિત ઇવેન્ટમાં આપણા ઇન્ટરનેશનલ વાડો ફેડરેશન ઇન્ડિયા અને વાડો ફિટનેસ એકેડમીના બા- બાળકોએ, વિદ્યાર્થીઓએ પાર્ટ લીધો હતો, જેમાંથી બાવીસ આપણા વિદ્યાર્થીઓ ગયેલા અને સોળ લોકોએ મેડલ જીતેલું છે, જેમાં ત્રણ ગોલ્ડ અને ચાર આઠ વિદ્યાર્થીઓ સિલ્વર અને પાંચ વિદ્યાર્થીઓ બ્રોન્ઝ મેડલ જીતેલે છે, જેમાં આખા સમગ્ર અ, ભારતમાંથી અઠ્ઠાવીસ રાજ્યોએ અ, ભાગ લીધો હતો અને અઢી હજાર જેટલા પ્લેયર્સ હતા.
દિલ્હી ખાતે તાલકટોરા ઇન્ડોર સ્ટેડિયમમાં અમે eighteenth All India Republic Tournament રમવા ગયા હતા, જેમાં આપણા અમારા એકેડમીના બાવીસ છોકરાઓ પાર્ટિસિપેટ કર્યું હતું. જેમાંથી અમારા સોળ છોકરાઓ મેડલ વિનર આવ્યા છે અને બધા જ છોકરાઓ આઉટસ્ટેન્ડિંગ પરફોર્મન્સ કર્યું છે, જ્યારે આમાં ત્રણ ગોલ્ડ, આઠ સિલ્વર અને પાંચ બ્રોન્ઝ મેડલ સાથે આખી ટીમ વિજેતા બની છે. મોર દેન છોકરાઓ બેથી ત્રણ વર્ષથી પ્રેક્ટિસ કન્ટિન્યુઅસ હાર્ડ વર્કિંગ છે અને મોસ્ટલી બધા પ્લેયરો મેડલ ટેલીમાં કન્ટિન્યુઅસલી ગુજરાતને રિપ્રેઝેન્ટ કરતા જ રહે છે.
અમે દિલ્હી એક ટુર્નામેન્ટ રમવા ગયા હતા.